ભરૂચમાં ગોલ્ડનબ્રિજે મહત્તમ લેવલ તેર પોઈન્ટ બાર ફૂટે સ્પર્શ્યા બાદ હાલ અગિયાર પોઈન્ટ ચોરાણું ફૂટ લેવલ છે. ડેમના નવ દરવાજા અને આરબીપીએચમાંથી નદીમાં ઠલવાતું એક પોઈન્ટ ઓગણએંસી લાખ ક્યુસેક પાણી મુખ્ય નહેરમાં ડિસ્ચાર્જ વધારી અઢાર હજાર છસો ત્રણ ક્યુસેક કરાયો છે. સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની આવક બે પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક છે. સરદાર સરોવર નર્મદા ડેમે સોમવારે સવારે એકસો પાંત્રીસ પોઈન્ટ પાંસઠ મીટરની સપાટી વટાવતા હાઈ એલર્ટ મોડ પર આવી ગયો છે. બપોરે ત્રણ કલાકે નર્મદા ડેમનું જળસ્તર વધીને એકસો પાંત્રીસ પોઈન્ટ એક્યાસી મીટરે સ્પર્શી ગયું છે. ડેમની સપાટી દર કલાકે બેથી ત્રણ સેમી વધી રહી છે. સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની આવક બે પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક થઈ રહી છે. જ્યારે ડેમના એક પોઈન્ટ બે મીટરથી ખુલ્લા નવ ગેટમાંથી પાણીનો પ્રવાહ વધારી એક પોઈન્ટ ચોત્રીસ લાખ ક્યુસેક નદીમાં ઠલવાઈ રહ્યું છે. જ્યારે ગોડબોલે અને આરબીપીએચના તમામ છ ટર્બાઇન ચલાવી નદીમાં પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી ઠલવાતા નદીમાં કુલ એક પોઈન્ટ ઓગણએંસી લાખ ક્યુસેક પાણીને લઈને ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી સવારે અગિયાર કલાકે તેર પોઈન્ટ બાર ફૂટે પહોંચી છે, જે બપોરે ત્રણ કલાકે ઘટીને અગિયાર પોઈન્ટ ચાર ફૂટે સ્પર્શી હતી. નર્મદા ડેમ હાલ નેવું પોઈન્ટ એકાવન ટકા ભરાઈ ચૂક્યો છે. વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ રહીને કાંઠાના ગામો પર નજર રાખી રહ્યું છે. નર્મદા ડેમ તેની સર્વોચ્ચ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠને સર કરવાથી હજી બે પોઈન્ટ સત્યાસી મીટર દૂર છે. રિપોર્ટર અવ્વી સૈયદ, કેવડિયા, નર્મદા.